ગુજરાતમાં હવે ધીમે ધીમે ઠંડો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગમાં આઈએમડી એ કમોસમી માવઠાની આગાહી કરતા ખેડૂતોને, નાગરિકોની ચિંતા વધારી છે કે બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી વરસાદની સિસ્ટમના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની સંભાવના છે. ગુજરાતના કમોસમી માવઠાની શક્યતા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં સાબરકાંઠા, મહીસાગર અને અરવલ્લી જેવા વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની આગાહી છે. તીવ્ર વધારો 25 ઓક્ટોબરમાં માવઠાની તીવ્ર અથવાની શક્યતા છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં દક્ષિણમાં ગુજરાતમાં, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં વરસાદની પણ માહોલ રહી શકે છે. કારણ આ પણ કે રેક્યુલમાં, યુપીઆરમાં, આઈઆરમાં, રિસ્કલમાં અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં જે આ કે નહીં સંયુક્ત અસરના કારણે રાજ્યમાં વરસાદની વાતાવરણ રહેવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં ચક્રવાતની ચેતવણી. આઈએમડી બંગાળની ખાડીમાં જે આંદામાન અને નિકોબાર ટાપુના ચક્રવાતની ચેતવણી પણ જાહેર કરી છે, જે તીવ્રતા આ સિસ્ટમના આજથી 23 ઓક્ટોબરના વધુ તીવ્ર બનવાની ધારણા છે. જે વરસાદની જેમાંથી 13 ઓક્ટોબર સુધી આંદામાન નિકોબારમાં ટાપુ ભારે વરસાદની સંભાવના છે કે 40-50 કિમી કલાકની ઝડપે પણ ફૂંકાશે. જે વ્યાપાર અસર. હવામાન જે વિભાગમાં જણાવ્યું કે અનુસાર જે ચક્રવાતી અસર દક્ષિણ દ્વીપકલ્પ અને પૂર્વ ઉત્તર મધ્ય ભારતમાં, પશ્ચિમ ભારતમાં, ઉત્તર ભારતમાં જે આ ફેલાઈ શકે છે. સિસ્ટમના કારણે ભારતમાં રાજ્યોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. જે તમિલનાડુ, કેરળ 21થી 24 અને દરમિયાન તમિલનાડુ 22થી 24 અને દરમિયાન કેરળમાં વરસાદની આગાહી. આંધ્રપ્રદેશ, કર્ણાટકમાં જેમાંથી 22થી 25 અને જે દરમિયાન જે આ કેટલાક આંધ્રપ્રદેશમાં રાયલસીમા જે 23થી 24 ઓક્ટોબર દરમિયાન જે દરિયા કર્ણાટકમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. આગામી 5 દિવસ વિસ્તારમાં વીજળીના કડાકા ભારે સાથે 30થી 40 કિમી પ્રતિ કલાક ઝડપે છે ફૂંકાવાની શક્યતા છે. ગુજરાત સહિત દેશમાં મોટાભાગના વિસ્તારોમાં હવામાનમાં અચાનક આવેલા ફેરફારથી લોકોએ સાવચેતી રહેવું જરૂરી છે. Subscribe my channel, like, share.